300 રૂપિયા 300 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 300 રૂપિયા બોલ ભાઈ 301 1 રૂપિયા 2 2 રૂપિયા 2 2 રૂપિયા 3 3 4 3 રૂપિયા 3 4 રૂપિયા 300 3 4 રૂપિયા 3 4 5 6 7 8 રૂપિયા 307 8 રૂપિયા સબાઈ તો 307
પટેલ સાહેબ ને બોલાવો. બોલાવો પટેલ સાહેબ. હાલો ટોપ છે લેન્સ તાજો
8.
8
માલ.
હાલો
9 9 રૂપિયા 309 10 10 રૂપિયા 11 11 રૂપિયા 311 11 રૂપિયા સબાઈ તો 11 11 ને ત્રણ વાર 5 5 રૂપિયા 3 હે 6 8 8 8 રૂપિયા 308 8 રૂપિયા બોલતા તો 308 8 રૂપિયા 8 9 9 રૂપિયા 10 11 11 રૂપિયા 311 11 રૂપિયા બોલતા તો 311 12 12 રૂપિયા 300 ને 12 12 રૂપિયા બોલતા તો 312 12 રૂપિયા બોલતા તો 312 ત્રણ વાર 9 94 95 96 97 97 રૂપિયા 97 રૂપિયા 200 97 રૂપિયા
બોલે બોલે. 8 કરી નાખો. રેડી મુન્નાભાઈ? 9 કરી નાખ. હાલ 11 કરી નાખ. પટેલ સાહેબ ને
આ બે પૂરેલું છે એટલે એવું જ હોય, જોઈ લ્યો પાંચ વખત.
297 97 રૂપિયા હતા 97 રૂપિયા હતા 97 ને 98 98 રૂપિયા 298 98 રૂપિયા અખિલભાઈ લઈ લેવા
નો હોય સાહેબ,
300
એ ભાઈ 75 રાખો ભાઈ. હા, એમ પછી 300 કર આપણે
300 રૂપિયા 300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 જીમન આવ્યો નહીં
આપણા નથી.
સારું છે સાહેબ, વાઈટ 4 કરોડ નું છે ટોપ.
300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 રૂપિયા 300 બોલો ભાઈ કોઈને 300 300 રૂપિયા 300 300 ને
બાકી કેટલી
10 રૂપિયા બોલ ભાઈ કોઈ 310 11 11 રૂપિયા 311 11 રૂપિયા 11
હવે લોહડી નો માલ છે.
11 રૂપિયા 300 ને 11 11 રૂપિયા બોલ ભાઈ કોઈ 311 રૂપિયા બોલો ભાઈ કોઈ 311 11 રૂપિયા 11 ને ત્રણ વાર એન કે 311 81 રૂપિયા 81 રૂપિયા 81 81 રૂપિયા 82 82 રૂપિયા 200 82 82 રૂપિયા બોલ ભાઈ કોઈ 82 82 રૂપિયા 200 82 82 રૂપિયા 82 82 83 83 રૂપિયા 83 83 રૂપિયા 200 83 83 રૂપિયા 83 બોલો ભાઈ કોઈને 83 83 ને 83 રૂપિયા 83 83 રૂપિયા 200 83 83 રૂપિયા 83 7 8 રૂપિયા 307 8 રૂપિયા બોલ ભાઈ કો 7 7 રૂપિયા સબાઈ કો 307 8 9 9 રૂપિયા 300 ને 9 9 રૂપિયા બોલ ભાઈ કો 309 9 ને 95 96 96 રૂપિયા 96 96 રૂપિયા 200 96 96 રૂપિયા 96 96 ને 96 રૂપિયા 96 96 રૂપિયા 96 97 97 રૂપિયા 97 રૂપિયા 297 97 રૂપિયા 200 97 રૂપિયા 97 97 રૂપિયા 97 97 રૂપિયા 97 98 98 રૂપિયા 298
પટેલ સાહેબ ને હા સારું છે સાહેબ. સમજો સમજો ભાઈ, હજી એક નાખ આપણે. સારું છે સાહેબ. હાલો ને ભાઈ, દેશી માલ છે. ઓરે સારું છે આપણે કેદી લેવું
સારું છે પટેલ સાહેબ.
98 99 99 રૂપિયા 99 99 રૂપિયા 99 300 300 રૂપિયા 300 301 1 રૂપિયા 301 1 રૂપિયા બોલ ભાઈ કોઈ 1 1 ને ત્રણ વાર 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 290, 90 રૂપિયા બોલ ભાઈ, 290 રૂપિયા.
સારું છે ચાલે અરે માલ છે ભાઈ.
91, 92, 93,
92.
છે કાર્બન વગરનો છે.
94, 96, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 97, 300, 301,
એ મળે હો ભાઈ, ક્યાં એવું નથી.
2, 4,
2, 3, 4, 4 રૂપિયા, 5, 6, 6 રૂપિયા, 6, 6, 7, 8, 8 રૂપિયા, 3, હે 10, 11, 11 રૂપિયા, 311, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 311 રૂપિયા, 12, 12 રૂપિયા, 300 ને 12, 12 રૂપિયા બોલ ભાઈ, 312, 12 રૂપિયા છે ભાઈ, 312 રૂપિયા,
8, 8, 11.
લે કાર્બન વગરનો છે ટોપ.
12 રૂપિયા, 312, 12 રૂપિયા બોલ ભાઈ, 312 રૂપિયા,
હાલો.
લિમિટ તમારી પૂરી.
12 રૂપિયા, 312, 12 રૂપિયા બોલ ભાઈ, 312, 12 રૂપિયા છે ભાઈ, 312,
એક તૂટવા જો તમારે.
12 રૂપિયા. આવું ને આવું ભાઈ, 12, 12 રૂપિયા, ત્રણ વાર પટેલ સાહેબ.
એ ભાઈ રોજ આવું ને આવું છે ભાઈ.